વાહ રાજુભાઈ. હાલો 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 હાલો.
માવો આવો મારી વિરસેદના ઝાડવોને મારું પ્રતીક ભુવાનું ભરતરાવ. મારી જાદુગર મેલડી આવો રે. બાપો. મેલડી ખૈડ પણ ગાર્યું પણ ખાવા ઓખરી લાકડી ટેકે દોટેલી માઈ એક દાડો દેહગાર પડ્યો માં ઝહલા વાઘરી માં ઝહલાએ ડાબા પડખે એક દાડો ઓમાં ઓકારો કર્યો. મારી ઝહલાની મેલડી આવરે. મેલડી પૂજે ઈના બાપની રમેશભાઈ રાખી.
એના બાપનું ફળ. અરે રે દીપક ભુવા તારી જોને એના બાપની ચરી અને હાચવી રાખે એના બાપની મેલડી. આવજે મારી ગોડી મેલડી આવર.
મેલડી મેલડી શું કરો લ્યા? મેલડી શાક માર્કેટમાં વેચાતી મળતી નથી. હોળીના બજારમાં જશો તો મેલડી નહીં મળે. અને મેલડી પૂજવી હોય તો અંતરનો ભાવ રાખવો પડે. તો રાજુ મેલડી મળે બાબો.
મેલડી મળી વાઘરીના જોહે એક દાડો લોરના છીર મેલડી મળી ઢોરસી ગાય પાછળ માં વિરોચન નગરના મોટણ મેલડી મળી કાબરી બકરીના લેખે દલીલ મારી ઉથરે ઉકેડી કરનારી મેલડી આવર.
એ રાજુ કોંગણો ભરી લેવાનો. મેલડી કોને બને, મેલડી કોના બાપને. પાટણ ભડકડો કહેવાય, કેવળ રબારી કહેવાય છે. એક દાડે જેવળના ઢોલીએ જઈ ઊભી રહે. ઓ જેવળ દીકરા, ઓ છાછ ભડકોની ખાનારી યાર. તે દાડે જેવળ બન્યો, આઈ હોય રસ્તે પાછી વળી જાય. આ તો પાટણ પલકડું છે, જેવળ નદીનો રબારી જય બાબો.
દીપકભાઈ, રાજુભાઈ, રમેશભાઈ, કદાચ તમે ટોકો કર્યો છે, માતા ધૂણવા આવતી હશે.
કહું છું ખાઈ પીને મોજ કરો માતા એવું કહું છું.
માં મામા.
હિર્યા શું કહું છું
તું આલુ તો કરું ને પણ કરે બધાય બરાબર ને? ખાઈ પીને મોજ.
દીપકભાઈ, એને જેને મારા નામની અગરબત્તી કરી છે એને કે કોરોના નહીં આવવા દીધો, લોકડાઉન નહીં આવવા દીધું.
હા,
હાચું માં, હાચું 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 માં, હાચું માં,
હાચું હાચું, એ વાત સાચી.
રાજો શું કહું છું,
સાચી વાત. કોરોના આવવાય ના દેતી મારી.
હાચું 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 માં,
આઠ નવ મારો ના આવતો.
બે બે હજાર વીસ તો ગહી નાખ, ફટાફટ પૂરી થઈ જાય.
રાજુભાઈ, કદાચ તમે ટપકો કર્યો છે માતા કોનો કોના પરથી ખાઈ પી મોજ કરો ને ગાડીના હપ્તા માતા પૂરા કરી દઈશ.
હા, હાચું હાચું મારી, હાચું હાચું
શું કહું છું?
હાચું માં,
ઓહો સૂર્યા, કોનું લાવ કેમનું લાવ મારા માતાને જોવાનું,
સૂર્ય
હાચું હાચું માં.
બરાબર છે?
સૂર્યાને હપ્તા જ પૂરા કરવાના છે.
સૂર્યા, કદાચ માસ્તર કહેતા છે માતા કોનો કોના પરથી આવીશ, આજનું રેકોર્ડ તારે રેકોર્ડિંગ સાંભળી લેવાનું.
રાડું મારી
છવ્વીસમી જાન્યુઆરી ના આવતો. શું કહું છું દીપકભાઈ,
હા, એ બરોબર.
મામા મામા સાચું સાચું,
પણ કદાચ તમારા કાંઠે દૂણું કયા કાંઠે દૂણું કદાચ
માતા તો એક જ છે.
એક જ છું મારી.
દીપકભાઈ ઓટલી ચૂંટણી અલગ અલગ છે.
મામા સાચું સાચું,
હું કદાચ કારે ગીલી માતા ધૂણતી હઈશ, કદાચ વાઘોરની માતા ધૂણતી હઈશ.
મામા
સૂર્યા, છવ્વીસમી જાન્યુઆરી ચોપડે લખી લેવાનું.
માં, હાચું માં,
શું કહું છું, કોના રૂપિયા લાવ કેમના લાવવાના મારા માતાને જોવાના.
હાચું માં,
પણ દીપકભાઈ દયા નહીં ખાવાની. શું કહું છું સૂર્યા, દયા નહીં ખાવાની.
સાચું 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 મારી.
આ કે દવાખાને જાઓ તો પેલા કેસને પૈસા લેવો પડે છે, હાલો પડે ને દીપક?
હાચું માં, હાચું.
મામા સાચું સાચું મારી.
ખાઈ પીને મોજ કરવાની. સમય સમય શું લાવો કેમનું લાવો મારા માતાને જોવાનું.
હે માં,
પણ આ જગ્યાએ કદાચ આજે ધૂણું આવતી હઈશ, આ જગ્યાએ કદાચ કાલ હવાર ફૂલો ચીમરાઈ જશે.
માં મામા
શું કહું છું, પણ ચોથા મહિના ચોથા મહિના ચોથી તારીખ આવી જાય,
ફરી વહેલા ધૂણવા આવવાનું થાય એવું કરજે. હા, એ કઈ બોલ.
ચોથા મહિના ચોથી તારીખ આવી જાય, તમે કદાચ સપને ના વિચાર્યું હોય તો ફરતી આ જગ્યાએ જો હવે ફૂલો ના ગુથું તમારી માતા નથી.
મામા હે મામા.
ઓહો
હો મેલડી રામલી હો, મેલડી રામલી હો તો અમારું શું, મેલડી રામલી હો તો અમારું શું, અંદરની વાત અમે કોને જઈને
આજો આજો આજો.
દીપકભાઈ, એટલે ધર્મ નહીં જવા દઉં. જેટલી જેટલું બોલીશું દસ રાત તક બોલીશું તો માતાને કે કાલ ખબર જ બની તો જેવા તમારા કર્મ. શું કહું છું? તમારા કર્મ, તમારો ધર્મ, ન્યાયથી ધર્મ તમે રહેજો. શું કહું છું? આ કળિયુગ ચાલે છે દીપકભાઈ, ખાલી પીરાથી લાલથી છેટા રહેજો.
હાચું માં.
શું કહું છું? હિરિયા, મારે કહેવાની ફરજ કરુણા
હાચું માં. હાચું હાચું માં.
રમેશભાઈ, આવું પાછળ જવાબ.
હાચું.
સૂર્યા, સાંભળ છે.
જય ગૌ માતા.
મામા.
શું કહું છું?
હા, ન તો કોઈ પૂછવા વાળો, તારો દેવા વાળો, તું મારે એક ટંકવાળું. કોઈ પૂછવા વાળો, તારો દેવા વાળો, નતું મારે એક ટંકવાળું. જે દાડે મારી આંખડી રે, એ દાડે દોડી મારી આંખોની લાગણી. મોહરની માતાએ હોંભળ્યું કોનો કોણ? મોહરની માતાએ હોંભળ્યું કોનો કોણ? મનડાની વાત તમે કોણ?
મળી તમારી વેલા રે વળી. ખબર નહીં તમે કઈ દુનિયામાં હો, ખબર નહીં તમે કઈ દુનિયામાં હો. અંદરની વાત તમે મને જઈને કહો.
રાજુભાઈ, ખમા. શું કહું છું દીપકભાઈ?
ખમા તને.
ખમા બોલે ખમા આવી જાય.
હાચું માં.
તમારી જે બધી સરસ્વતી ખસવાની દો માતા.
બાપો બાપો માં.
જેટલા જેટલા મનના હોતા છે પૂરા માતા કરી દઈશ.
હાચું હાચું.
જેટલા જેટલા બેઠા છે એમની અઢારે આલમની જય છે, અઢારે નાથની જય છે દીપકભાઈ. જેટલા જેટલા બેઠા છે એની કુળદેવ હપાળું કરીશ, એમના મનના વર્તાવ પૂરા કરીશ. બધા હું પંચના રામ રામ કરું.